ગુજરાત એટીએસે સુરતના ઉધના રેલવે સ્ટેશન પરથી એક લાખ ઓગણસાઠ હજારની નકલી નોટો સાથે એક શખ્સની ધરપકડ કરી છે. પકડાયેલા શખ્સને કોર્ટમાં રજૂ કરતા કોર્ટે એક દિવસના રિમાન્ડ મંજૂર કર્યો છે. ગુજરાત એન્ટી ટેરરિઝમ સ્ક્વોડે સુરતના ઉધના રેલવે સ્ટેશન પર ગુરુવારે નકલી ચલણી નોટોનો મોટો જથ્થો ઝડપી પાડ્યો છે. પશ્ચિમ બંગાળથી આવેલા એક આરોપી પાસેથી કુલ એક લાખ ઓગણસાઠ હજાર પાંચસો રૂપિયા મૂલ્યની નકલી પાંચસોની નોટો બરામદ કરવામાં આવી છે. એટીએસ અધિકારીઓને ખાસ માહિતી મળી હતી કે ઉધના રેલવે સ્ટેશન પર નકલી નોટો લઈને એક શખ્સ આવી રહ્યો છે, જે આધારે ટીમે સ્ટેશન પર કાર્યવાહી કરી એક આરોપીને પકડ્યો હતો. તપાસ દરમિયાન તેના કબજામાંથી પાંચસો ને ત્રણસો ઓગણીસ નકલી નોટો મળી આવી, જેનું કુલ મૂલ્ય એક લાખ ઓગણસાઠ હજાર પાંચસો હતું. આરોપીને ગુજરાત એટીએસ દ્વારા સુરત કોર્ટમાં રજૂ કરવામાં આવ્યો હતો, જ્યાં કોર્ટે તેને એક દિવસના પોલીસ રિમાન્ડ પર મોકલ્યો. એટીએસ હવે નકલી નોટોનો સોર્સ, ગેંગના અન્ય સભ્યો અને દેશવ્યાપી નેટવર્કને ઉજાગર કરવાની તપાસ કરી રહી છે.
રિમાન્ડની માગણી પોલીસે એ રીતની કરી હતી કે ઉધના રેલવે સ્ટેશન ઉપર એટીએસના બાતમી હકીકતના આધારે એક આરોપી સત્યનારાયણ દેવીલાલ તેલી, એની પાસેથી ઓગણ એક લાખ ઓગણસાઠ હજારની ચલણી નોટો મળી આવેલ, જે બનાવટી ચલણી નોટો હતી. જેથી પોલીસે દસ દિવસની ટોટલ રિમાન્ડની માગણી કરેલી. એમાં પોલીસ દ્વારા અલગ અલગ મુદ્દાઓ જણાવવામાં આવેલા કે મેન તો જે બીજો આરોપી ખરી, તાહિર નામ છે, કાલી ઉર્ફે રઈસુદ્દીન શેખ, એની ધરપકડ કરવાની બાકી છે. અને બીજી કે ભાઈ આ જે નાણાં ખરી, જે ડુપ્લિકેટો ડુપ્લિકેટો નોટો હતી, એના જે નાણાં ખરી ઓરિજિનલ ઓગણસાઠ હજાર, એ કોઈ એવી ટેરરિસ્ટ પ્રવૃત્તિમાં ઉપયોગમાં લેવા છે કે નહીં એની ખાસ તપાસ કરવાની જરૂર હતી. એટલે હાલમાં એક દિવસ પૂરતી નામદાર કોર્ટ દ્વારા રિમાન્ડની મંજૂર કરવામાં આવી.
અન્ય કેટલા મુદ્દાઓ હતા?
અન્ય મુદ્દાઓ હતા કે ભાઈ બીજા આરોપી જે છે એના ઉપર બીજો એક જે તે સમયે ગુનો દાખલ થયેલો છે એટીએસ દ્વારા, પણ એમાં પેરોલ જમ્પ કરેલી એને અને આ પેરોલ જમ્પ કર્યા પછીનો બીજો ગુનો કરેલો છે એને.
આરોપીને અહીંયાથી સીધા અમદાવાદ લઈ ગયા છે.
એ હવે આઈઓને ખાસ વધારે ખ્યાલ હશે કદાચ.
અત્યારની મહત્વની કઈ રીતે ગેસ બની રહે છે?
સોરી,
મહત્વપૂર્ણ કઈ રીતે બની રહે છે આ બાબત અત્યારે?
હવે આ જે નોટો છે ને એનો મેન ઉપયોગ તો કોઈ ટેરરિસ્ટ એક્ટિવિટીમાં થતો હતો કે નહીં એ જાણવા માટે પોલીસ આગળની કાર્યવાહી કરશે. મેન મુદ્દો એ જ છે પોલીસ.